હલો.
હા, બોલો ને.
હા, આપ નાનુભાઈ બોલો છો ને પાલીતાણાથી?
હા, બોલું છું.
હા, કચ્છમાં ગાંધીધામથી અજમલભાઈ સોલંકી બોલું છું.
બોલો બોલો.
હાજી, એક આપનો વીડિયો બહુ વિદ્વતાપૂર્ણ અને જ્ઞાનપૂર્ણ વક્તવ્યવાળો વીડિયો મેં જોયો.
જી.
બરાબર. એમાં આપ જે કહી રહ્યા છો કે કોંગ્રેસે પંચોતેર સુધારા કર્યા અને એમાં અનુસૂચિત જાતિ જે છે, એટલે તમે દલિત શબ્દ બોલ્યા છો, હું પસંદ નથી કરતો એ શબ્દ. એમાં જે છે ને એ મુસલમાનો અને ક્રિશ્ચિનોને જે છે એ આ દલિતોની અનામતમાં ટેમ ઢસડી લાવવા, હા, એ જ કોશિશ કરી છે, બરાબર?
હા હા.
આ તમે બોલ્યા.
જી.
હા, તો હવે એ પંચોતેરની બધા સુધારા હું લઈને બેઠો છું. કયા નંબરના સુધારામાં દલિતની અનામત ઝૂંટવી અને ક્રિશ્ચિયનને મુસલમાનને આપવાની જોગવાઈ કોંગ્રેસે કરી છે? હા, એ મારે જાણવું છે આપનાથી.
ના અજમલભાઈ, એમાં એ વાત નથી, એ પણ મુસ્લિમોને માટે.
ભાઈ, તમે બોલો છો, જો બોલો છો તમે, બોલો છો તમે.
હા હા, સાંભળો સાંભળો સાંભળો, હું કહું છું.
હા બોલો, હા બોલો, બોલો, હા બોલો.
હા, મુસ્લિમ સમાજને એમની જ્યાં કોંગ્રેસની સરકારો છે ને ત્યાં એમણે ધર્મ આધારિત અનામત આપવાનો કારસો રચ્યો, એવું આપણે કહેવા માંગતો હતો.
હમ. તમે જો તમારી વાતથી ફરો નહીં, પહેલે મુદ્દાનો જવાબ દો. તમે આંકડો આપ્યો છે કે પંચોતેર સુધારા કોંગ્રેસે કર્યા અને એમાં વધારે, હે નહીં બને નહીં, નહીં નહીં, જવાબ આપો ચોખ્ખો જે છે ને, કયા નંબરના સુધારા?
ને એ બંને એ બંને એ બંને વાત અલગ. સાંભળો સાંભળો, એ બંને વાત અલગ છે.
હું સુધારા લઈને બેઠા છું.
પંચોતેર સુધારા અલગ વસ્તુ છે અને આ વાત જે છે ને એ પણ અલગ છે.
આ તો પહેલે મારો સવાલ, આ તો બે અલગ છે ને, તો મારો પહેલો સવાલ પંચોતેર સુધારામાં છે, હું લઈને બેઠો છું.
હા, એટલે
કયા નંબરના સુધારામાં, કયા નંબરના સુધારામાં કોંગ્રેસે છે એ દલિતોની અનામત ઝૂંટવી અને એમાં મુસલમાનને ખ્રિસ્તીને નાખવાની કોશિશ કરી? આ મને નામ નંબર આપો સુધારાના, હું લઈને બેઠો છું.
ના, તમે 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 ભાઈ સાહેબ, સમજવાનો વિષય એ કરો કે પંચોતેર સુધારા
અરે સમય તમે ચોખ્ખો બોલી રહ્યા છો, તમે પોતે શું સમજ્યા છો? જો તમે ઓલા ગરીબ અને અભણ માણસોને ગામડામાં ભેગા કરીને તમે તમારો રાજકીય રોટલો શેકવા માટે આવા ઉઠા ભણાવો છો, તમને પોતાને ખબર છે કેટલા સુધારા કરે છે બંધારણમાં કોંગ્રેસે? આંકડો તમને સાચો ખબર છે?
કોંગ્રેસે પંચોતેર સુધારા નથી કર્યા?
હા હા, નથી કર્યા કોંગ્રેસે, નેવ્યાસી કર્યા છે.
અચ્છા, નેવ્યાસી કર્યા, વધારે કર્યા છે ને મતલબમાં.
તમને એ જ ખબર નથી કેટલા સુધારા કરીને તમે ઓલા ગામડાના, જો વ્યક્તિગત તમારે કયા રાજકીય પક્ષમાં રહેવું અને શું કરવું તમારો અધિકાર છે, પણ જ્યારે અનુસૂચિત વર્ગના ભોળા ભાડા મજૂર અને બિચારા ઓલા અભણ માણસોને ભેગા કરીને તમે એ રાજકીય રોટલો શેકવામાં એમને ગુમરાહ કરો અને ખાનદાની પેઢી દર પેઢી જે દુશ્મન છે, હા, એને તમે દોસ્ત ગણાવો અને મુસલમાનો પ્રત્યે નફરત એમને થાય, આ પ્રકારની પ્રવૃત્તિ કરો તો એ વાંધાજનક છે નાનુભાઈ. હવે તમે, હા, નહીં નહીં, આ તો તમે નફરત નહીં ફેલાવતા હતા, શું જરૂર હતી?
અજમલભાઈ, મુસલ મુસલમાનો પ્રત્યે નફરતનો તો વિષય એટલે એટલે નથી.
બંધારણથી નતો, તમે બંધારણની ખૂબીઓની વાત કરો ને. તમે તમારા કને એક એક સવાલનો જવાબ આપવાની તમારી ક્ષમતા નથી.
હા, એ એની એની વાત એ છે.
મને ખબર છે ભાજપ IT cell ને આરએસએસ તમને અમુક પૈસા આપ્યા હશે કે તમે એસસી વર્ગમાં જે છે ત્રીસ ટકા લોકો આપણા તરફ વળે એટલે આવા ઉઠા ભણાવો.
ના, એવો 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 આશય નથી અને કોઈ કોઈ દિવસ?
હા, ના ના, આ તમે તમે મુદ્દાસર જવાબ આપો. તમારી જે તમે દાવો કર્યો એના મને મારે લાંબી ચર્ચા નથી કરવી. કયા નંબરના સુધારામાં કોંગ્રેસે દલિતોની, એટલે હું અનુસૂચિત વર્ગ કહું છું, એની અનામત કાપી અને એમાં મુસલમાન અને ખ્રિસ્તીને ઘુસડવા કરી?
હું હું અજમલભાઈ અનુસૂચિત અનુસૂચિત જાતિના જે કહેવાય ને એમના મારા ખૂબ નજીકના અને ખૂબ નાનપણથી સંબંધો રહ્યા છે.
સુધારાનો નંબર આપો. તમે બીજી વાત મૂકી દો, મને સુધારાનો નંબર આપો. તમે કયા નંબરના સુધારામાં હું લઈને બેઠો છું?
એ એ વિષય જ નથી કે આંધ્રપ્રદેશમાં ને એમાં જે મુસ્લિમોને ધર્મ આધારિત.
તમે જૂઠાણાને ફેલાવાના ધંધા મૂકી દો. કોઈ મુસ્લિમોને ધન માતારી કયા રાજ્યમાં આજે અનામત અમલમાં છે મુસ્લિમોની, અને એ પાછી દલિતોને કાપીને કયા રાજ્યમાં, નામ આપો મને.
Okay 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 sorry બાબા.
તમે એક સવાલનો જવાબ નહીં આપો, કારણ કે તમે જે છે ને ભ્રમિત માણસ છો. એક રાજકીય પક્ષ જેની વિચારધારા ખાનદાની રીતે એસસી વર્ગ ઉપર જુલમી રહી છે, એ વિચારધારાને તમે બિચારા ભોળા ભાડા અભણ અને ગુમરાહ કરનાર ઓલા મજૂરી કરીને ખાનારા માણસોની વચ્ચે જઈને તમે આવું ફેલાવો છો, આ તમને સારું લાગે છે? તથ્યને આધારે મારી સાથે વાત કરો.
ઓકે, ચલો આપણે હવે એમાં અભ્યાસ આરે અને તમે કહેશો એવી રીતે કરશું.
નેવ્યાસી સુધારા કોંગ્રેસે કર્યા છે. નેવ્યાસી સુધારા સાંભળી લો, એક પણ સુધારામાં ક્યાંય અનુસૂચિત વર્ગની અનામત કાપી અને મુસ્લિમ કે ક્રિશ્ચિયનને આપવાનો એક સુધારો કે એમાં ઉલ્લેખ સુધા નથી ક્યાંય. તમે ધરાર ખોટું બોલો છો તમે લોકો.
હમ હમ હમ
હા, મેં તમને કાલ રાતે અગિયાર વાગે ફોન કર્યો તો તમે ઉપાડ્યો નહીં. હવે તમે આંકડો આપો મને, કયા નંબરના સુધારામાં કોંગ્રેસે આ કર્યું છે?
એમાં એ તો વિષય જ નથી, પંચોતેર સુધારા અલગ વિષય છે.
એક જવાબ નહીં આપી શકો તમે. તમે પોતે સમજો છો તમે જૂઠા છો. ખાલી તમને કીધું છે એટલે ખબર છે કે તમને કોકે બોલાયા છે ગામડામાં, એ લોકો બિચારા અભણ છે અને ભોળા ભાડા છે, મજૂર છે, એટલે તમારી સામે સવાલ નહીં કરે, એટલે તમે ડેડફા દીધા દિલથી કે આમ કર્યું તેમ કર્યું. અને એક તમને બીજી વાત કહી દઉં, હું રાજકારણી નથી. હવે આ તમને જે બોલી રહ્યો છું હું એ કોંગ્રેસનો બચાવ કરવા માટે કે કોંગ્રેસના કારણે મને માઠું લાગ્યું એવું નથી.
અચ્છા,
સત્ય હકીકત શું છે એ લોકોને જાણ થવી પડે.
બરાબર.
તમે ધરાર ખોટું બોલ્યા છો. આપણા માણસો એસસી વર્ગને ગુમરાહ કરવા માટે કે કોંગ્રેસે પંચોતેર સુધારા કર્યા, મોટા ભાગનામાં દલિત વર્ગની અનામતમાં જે છે એ મુસલમાનને ક્રિશ્ચિયનને કેમ ઘુસેડવા આવો પ્રયાસ કર્યો છે.
કુલ મળીને આપણી આપણી વાત તો અજમલભાઈ
હા, તમારી ના ના તમારી જાણકારી એ હોય, તમારું જ્ઞાન હોય, તમે આટલી વારથી ચર્ચા કરું છું, વારંવાર પૂછું છું, તમે આપો કયા નંબરના સુધારામાં કોંગ્રેસે એવું કર્યું?
અજમલભાઈ કુલ મળીને આપણી વાત એવી છે કે દલિત સમાજ કે હિન્દુ સમાજ કે અલગ અલગ નથી. દલિત સમાજ એ હિન્દુ સમાજનો જ ભાગ છે.
આ કેમ અલગ અલગ નથી? ના ના ના, દલિત સમાજને હિન્દુ સમાજ કેમ અલગ નથી?
દલિત સમાજ હિન્દુ સમાજનો જ ભાગ છે, એ થોડો અલગ છે ભલા માણસ.
ના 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 ના, એક વસ્તુ તમે સાંભળો.
એમ નહીં, પણ એ ચલો અત્યારે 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 પછી કરશું.
આ બસ આ તમારી તમે તમે સાચા હિન્દુવાદી,
અચ્છા અચ્છા, કોઈ પ્રશ્ન જ નથી ઉભો થતો એમાં.
તમે હિન્દુવાદી સાચા છો, કારણ કે કોઈ મુદ્દાનો તમારા કન મુદ્દા ઉપર ચર્ચા નહીં આવે અને પલટી મારીને મુદ્દો બદલી નાખશો.
નહીં, અમે તો એ ગણતા જ નથી.
આજ તમારી.